જન્મ મરણનો રોગ ટાળવાનો ગુણાતીતાનંદ સ્વામીએ બતાવેલો અદ્ભુત ઉપાય તથા જીવનમાં બ્રહ્મવિદ્યાનો મહત્વ.
કે ભગવાન રાજા રૂપે અથવા સાધુ રૂપે આ પૃથ્વી પર પ્રગટ હોય છે. કે જ્યારે જ્યારે પણ ભરતખંડને વિશે જીવને મનુષ્ય શરીર પ્રાપ્ત થાય છે ત્યારે ભગવાન અથવા ભગવાનના સંત જરૂર પૃથ્વી પર વિચરણ કરતા હોય છે. એટલે ભગવાન હોવા જોઈએ એ વાત નક્કી થઈ. સ્કૂલ હોય તો શિક્ષક હોવા જોઈએ, દવાખાનું હોય તો ડાક્ટર હોવા જોઈએ, જે પ્રકારના રોગ એના લેવલનો ડૉક્ટર હોવો જોઈએ, જે પ્રકારનો અભ્યાસક્રમ એના પ્રમાણના શિક્ષક હોવા જોઈએ. આ વ્યવસ્થા હોવી જ જોઈએ તો જ એના કહી શકાય. મૃત્યુલોક છે, દેવતાઓ પણ ઈચ્છા કરે છે અમારા કંઈ પુણ્ય બાકી હોય તો અમને આ મનુષ્ય લોકમાં જન્મ આપો. તો જન્મનું કારણ શું? કંઈ આવીને અમારું અજ્ઞાન દૂર થાય, અમારો રોગ છે એ દૂર થાય, એના માટે અમને આ મૃત્યુલોકમાં ચાન્સ આપો. જેમ આ પૃથ્વી પર ઘણી બધી વ્યવસ્થાઓ છે, તેમાં દવાખાના, સ્કૂલ એ અગત્યના ગણાય છે કે માણસ જો આ દવાખાનામાં જાય તો રોગથી મુક્ત થાય, સ્કૂલે જાય તો એને જ્ઞાન થાય, અભ્યાસ થાય, તો એ પોતે જીવનમાં આગળ વધી શકે. તો પછી જો આ મૃત્યુલોક છે, જન્મ મરણનો રોગ છે, એ મટાડવાની પણ વ્યવસ્થા હોવી જોઈએ. સૌથી પહેલું દવાખાનું ગુણાતીતાનંદ સ્વામીએ નાખ્યું કે ગુણાતીતાનંદ સ્વામીએ પોતે દવાખાનું નાખ્યું કે અમને તો એક જન્મ મરણનો રોગ ટાળતા આવડે છે, કે અમે આમાં માસ્ટર છીએ, કે અમે આની અંદર માસ્ટર છીએ, કે આ જન્મ મરણનો રોગ ટાળવો હોય તો અમે ટાળી શકીએ છીએ. વળી કહ્યું કે ભણવા જેવી એક બ્રહ્મવિદ્યા છે, તો એ ભણાવ જે બ્રહ્મવિદ્યા છે એ ભણાવનારા પણ કોઈ હોવા જોઈએ. તો જેમ વૈદ્યો નારાયણ હરિ, ભગવાનથી મોટો કોઈ વૈદ્ય નથી. વૈદ્યો તો ઘણા બધા છે, પણ એવા વૈદ્ય કે જે આ જન્મ મરણનો રોગ મટાડે કાયમ એ લેવલના. એવી રીતે શિક્ષક પણ કે જે આ વિદ્યા પ્રમાણે કે જે વિદ્યા આપણને મુક્તિ આપે, જે વિદ્યા આપણને ભક્તિ આપે, માયામાંથી મુકાવે અને ભગવાનમાં જોડવાની વાત બને. તો આ પ્રકારની વસ્તુ હોવી જ જોઈએ. અને કેવું છે કે જ્યારે જ્યારે અધર્મ વ્યાપે છે તો ધર્મના સ્થાપન માટે ભગવાન આવે છે. તો ધર્મના સ્થાપન માટે આવતા હોય તો હજી તો અધર્મ જોવા મળે છે, માટે જાય કેવી રીતે પાછા? જ્યાં સુધી અધર્મ નાશ પામે નહીં ત્યાં સુધી એને રહેવું પડે. કળિયુગમાં વિશેષ જરૂર છે, કળિયુગમાં સૌથી વધારે મેક્સિમમ એમની જરૂર પડે જ. તો આ યુગમાં ભગવાન હોય એમાં શંકા નથી. તો બીજી વાત આવી કે તો ડોક્ટર છે, બધું છે, છતાં પણ કેમ લોકો હજી અધર્મ જોવા મળે છે? તો શાસ્ત્રો જવાબ આપે છે કે અધર્મ કોનો નાશ પામે? કે જે ભગવાનને ધારણ કરે, ધર્મને ધારણ કરે, એનો અધર્મ નાશ થાય. તમે ખાઓ તો તમારી ભૂખ જાય, દવા લો તો તમારો રોગ જાય. એમ પ્રગટ ભગવાનનું સ્વરૂપ પૃથ્વી પર વિચરણ કરતું હોય, એના યોગમાં આવો, એને તમે ઓળખો તો તમારું કામ થાય. જેમ કહ્યું ને કે ભગવાનના ભગવાન અથવા ભગવાનના સંત જરૂર આ લોકમાં હોય છે. એના યોગમાં જીવ આવે છે ત્યારે ભક્ત થાય છે.
એની ડિગ્રી મળે છે. બલ્બ ગમે એટલો સાચો હોય, જ્યાં સુધી એને કરંટ મળે નહીં ત્યાં સુધી એ પ્રકાશિત થતો નથી. તો સાચો બલ્બ ઉડેલા બલ્બ જેવો, અને બીજા બલ્બને તો કરંટ મળે તો એ જાગૃત થાય. પણ આ સર્વોપરી જો આપણે કહેતા હોય તો એનો પાવર કેવો હોય કે ઉડેલા બલ્બને પણ જીવતા કરે. કે આમાં કશું થાય એવું નથી, એના યોગમાં આવે. ભગવાન swaminarayan કહે છે કે આસુરી જીવોનું પણ અમે કલ્યાણ કરશું. એટલે કોઈને બાકી નથી રાખ્યા. આપણે ઘણી વખત ઘઉં વીણતા હોય એવું બોલીએ કે ઘઉં વીણીએ છીએ, તો ઘઉંમાં શું હોય? કાંકરા. વીણતા હોય કાંકરા, પણ કાંકરામાં એ ઘઉં છે, પણ એ ઘઉં આપણને દેખાતા નથી, એડિબલ નથી, ડાયરેક્ટ લઈ શકાતા નથી. એમ સ્વામી તો કોઈને બાકી નથી રાખ્યા કે બધાને જેમ કાંકરા જુદા પાડી દો, કાંકરાને તમે ખાઓ, કાંકરો આવે તો કાંકરી થાય, એ મલ્ટીપ્લાય થાય. એને સુખ આવે કે દુઃખ એને કંઈ ના થાય, પણ તમને તો દુઃખ આવે. એટલે કે એ સ્વભાવ છે, આવા આસુરી જીવો છે, એ પોતે પણ સુખીના બીજાને સુખ લેવા પણ એને ખબર જ નથી. તો એના થકી પણ આપણે આ સુખ લઈ શકીએ. એટલા માટે દેવી અને આસુરી એ પ્રકારના જીવોની બે ભીક્તિ પડી. અને બધાના શ્રેય માટે ભગવાન ગુણાતીતાનંદ સ્વામી તો ત્યાં સુધી કહે છે કે જીવ બધા જ સારા છે, એમને બધા જ સારા દેખાય છે અને બધાને સારા કરી શકવાની એમનામાં ક્ષમતા છે. જેમ ઓલું ઘરણ હતું તો પેલા એ કહ્યું કે જો તું પુરુષોત્તમ ઊંધો તો ઘરણ કી રોટી કી કરીંદો. એ હરિભક્ત હતા ભગવાનના, એ કે ગ્રહણને દિવસે ખવાય નહીં, રોટલી ખવાય તો એનાથી આવું થાય તેવું થાય આમ થાય. તો ભગવાને પણ ના પાડી છે, આપણને પણ ગ્રહણ પાડવાનું કહ્યું છે. એટલે પેલા એ કહ્યું કે તું આ ગ્રહણને દિવસે ખાય છે તો આમાં તો ભગવાન ના પાડે છે. ભગવાને પણ કહ્યું કે ગ્રહણને દિવસે નહીં ખાવાનું. પહેલા શું કે ઘરણ કી રોટી કી કરીંદો, જો તું પુરુષોત્તમ ઊંધો તો ઘરણ કી રોટી કી કરીંદો, નહીં તો તું મૂઠો ને હું મૂઠો હરખા જ. તને મળ્યા પછી પણ મને રોટલી ગ્રહણ નડતું હોય તો તું મળ્યો શું કામનો એમ. એણે એ જ વાત કરી કે તમે મળ્યા પછી જો આ પ્રશ્ન રહેતા હોય તો અર્થ શું, તમારું મળવાનું શું કામ, બે હરખા થઈ ગયા આપણે. તો ભગવાન કહે છે વાત સાચી છે, પણ હું કહું છું એટલે તું કર, મારી આજ્ઞા પાડ તને રાજી કરવા માટે. અત્યારે આપણે જે કાંઈ બધું કરીએ છીએ એ કહે છે એટલે કરીએ છીએ, આનાથી આ ફાયદો થાય કે નુકસાન થાય એનો આપણે વિચાર કરતા નથી. એ કે દિવસ તો દિવસ, રાત તો રાત, એ સમજણથી આપણે ચાલીએ છીએ કે ભાઈ ગ્રહણ આપણને નડે એવું કાંઈ નથી, તો નહીં તો પછી એનું શું કામ. પણ એમના વચન છે તો આપણે પાડીએ છીએ. તો એમને રાજી કરવા માટે કે છે આમ કરો, બાકી ના હોય તો એ કરે. મુક્તાનંદ સ્વામી કે રૂમાલ તો કે રૂમાલ, તલવાર તો કે તલવાર. કેમ આમ બોલો છો? તો કે અમે તમારા ચાકર છીએ, રીંગણાના નથી. એટલે કે રીંગણા બહુ ફર્સ્ટ ક્લાસ હતા. તો પેલા એને બાદશાહ પાસે પેલો વખાણ કરે કે એટલા રીંગણા સરસ મજાના, કેવું પડે આમ તેમ. કાલે આજે પાછી યાદ કરે પાણી આવશે. એટલે એણે બધી ખૂબ વાતો કરી. પછી તો પેલા બાદશાહ કે ના રીંગણા તો બહુ ખરાબ કે. એટલે બિરબલ બી કે આ રીંગણા તો આવા ગરમ લાગે, આમ થાય તેમ થાય, કાળા કાળા હોય, ફલાણું હોય, ત્રીજું હોય. પેલો કે તું હમણાં આમ બોલતો હતો તે હું તમારો ચાકર છું, રીંગણાનો નથી કે. એક વખત જનમંગલ સ્વામી સ્વામીને કંઈક કહ્યું કે આજે તમે બુધવાર હતા અને તમે બોલ્યા ગુરુવાર કે છે. તો સ્વામી કે તમે બુધવારને પરણ્યા છો કે ગુરુવારને?
એટલે ગુરુવાર ને એટલે ગુરુ આપણા માટે ગુરુ કે એ વાર, પછી સવાલ જ ક્યાં, તારીખ બારીખ કશું રહેતું નથી. સ્વામી એક વખત બોલ્યા કે શંકરની પુત્રી પાર્વતી લો, હવે આપણે થાય કે નહીં આ ગોટો મોટો ના કહેવાય, તો હવે આગલા જન્મમાં હોય કોને ખબર, આમાં કઈ ખોટું નથી. આપણી ફૂટપટ્ટી આટલી જ નજર પહોંચે છે, આગલા જન્મની ક્યાં આપણને ખબર છે. તો કોઈ પણ વસ્તુ પૃથ્વી પર કોઈ પણ વિચાર આવે ને તો બી અસ્તિત્વ ધરાવતો હોય, કોઈક જગ્યાએ તો હોય જ, કંઈક જગ્યાએ ભલે સ્વપ્નમાં હોય કે જાગ્રતમાં હોય કે ગમે તે રીતે વિચાર આવે જ નહીં, પણ એ દરેક વસ્તુમાંથી જે યથાર્થ વાત લેવી છે તો સ્વામી કહે છે કે ભગવાન કા ભગવાન સ્વયં પ્રગટ હોય કા એના સંત, બે રીતે સ્વામી વાત કરે છે. કાં મેથી વરસાદ પાકે કાં તરેથી વરસાદ પાકે, આપણે વસ્તુ પાકે, ઉપરથી પાણી નીચે આવે અથવા જમીનના વોટર લેવલ જ ઊંચા ચડી જાય તો પછી ડાયરેક્ટ મૂળમાં પાણી જાય. એટલે બે સિસ્ટમ બતાવી, કાં મેથી કાં તરેથી. એમ ભગવાન અથવા ભગવાનના સંત દ્વારા પૃથ્વી ઉપર હંમેશા ભગવાન અથવા ભગવાનના સંત અને સંત દ્વારા ભગવાન પ્રગટ હોય છે. એટલે પછી આપણને પ્રગટનો જ લાભ મળે છે, ભગવાનનો જ લાભ મળે છે. ગુણાતીત તો અખંડ ભગવાનની સેવામાં છે, પોતાનું કોઈ અસ્તિત્વ જ નથી. અખંડ કયા એટલે શું કે થોડીક વાર પણ પોતાનો વિચાર કરે તો એટલી વાર એ સેવામાંથી ખંડિત થયા. એટલે પોતાનો કોઈ વિચાર નથી. અત્યારે માઇક છે તો હું બોલું છું, મારો અવાજ મોટો કરે, એનો પોતાનો કોઈ અવાજ નથી. નહીં તો વચ્ચે વચ્ચે મને કે એમ કેમ આમ તેમ તો ઉપાધિ થાય. એ પોતે એની રીતે સિસ્ટમ પ્રમાણે છે. એમ સંપૂર્ણપણે એની આજ્ઞામાં, જેમ સ્વામી કે વામનજી ભેગી લાકડી પણ વધી. ભગવાનનો પ્રતાપ કેવો છે કે એના સંબંધમાં લાકડી વસ્તુ આવે, લાકડી જડ વસ્તુ છે, એ બિલકુલ અલગ વસ્તુ, કોઈ કેમિકલ રિએક્શન પણ નથી, છતાં પણ એ લાકડીની સાઇઝ ભેગી વધે છે. એનો મતલબ શું થયો? કે આનો પ્રસંગ એવો છે, ચૈતન્ય વસ્તુનો પાવર એટલો બધો છે કે જડ વસ્તુને પણ ચૈતન્ય બનાવી દે, અને આપણને ચૈતન્ય વસ્તુ હોવા છતાં જડનો સંગ કરવાથી આપણે જડ જેવા થઈ જઈએ. તો આ બે વસ્તુ બની. એટલે અહીંયા આગળ કહ્યું કે આ પ્રમાણે આવા ભગવાન પોતે સ્વયં પ્રગટ હોય અથવા ભગવાન પોતાના સંત દ્વારા, સંત તે સ્વયં હરિ. લક્ષણો બતાવી દીધા કે સાધુ રૂપે ભગવાન હોય તો ઓગણચાલીસ લક્ષણ, રાજા રૂપે હોય તો ઓગણચાલીસ, સાધુ રૂપે હોય તો ત્રીસ લક્ષણ. એટલે લક્ષણો બતાવ્યા કે આના ઉપર તમે ડિસિઝન લઈ શકો કે આ સિસ્ટમ આ છે. ધોળું એટલું દૂધ નથી, દૂધ ધોળું છે એ હકીકત છે. બધા લાલ ડબ્બા એ પોસ્ટ ઓફિસ નથી, પોસ્ટ ઓફિસનો ડબ્બો લાલ છે એ હકીકત છે, તો એ શોધવું પડશે. એમ અહીંયા આગળ પણ કે છે કાળી ગાય હોય પણ દૂધ તો ધોળું જ આપે, એની સાથે મતલબ નથી. તો આ ગુણો તપાસવા પડશે આપણે, કે તપાસવાના છે ગુણો કે જેના તો પ્રથમના સત્યાવીસમાં મહારાજે લખ્યા કે આવા આવા ગુણો હોય એવા સંત દ્વારા ભગવાન પોતે પ્રગટ છે. બીજા ઘણા વચનામૃતોમાં પણ આ વાત આપણે એમને આપી છે, કારણ કે એને ચિંતા હોય જ કે આના પછીનું શું. કોઈ બી માણસ સામાન્ય રીતે વિચાર કરતો હોય કે ડોક્ટર ઓપરેશન કરીને જતો રહ્યો તો અધૂરું કોણ પૂરું કરશે, તો કાં તો એ ડોક્ટરનો દીકરો ડોક્ટર હોય તો વાંધો નથી, કાં પછી કોઈ બી ડોક્ટર હોય તો ડોક્ટરના દીકરાએ બી જવું પડે કે ભાઈ મારું આ કામ કરી આપો, આ તમને આવડે છે. તો લક્ષણો ઉપરથી નક્કી થાય છે કે આને ભગવાનનું સ્વરૂપ કહેવાય, કે આના દ્વારા ભગવાન પ્રગટ છે, એ આપણને ખબર પડે, પ્રતીતિ થાય. બીજું કે પોતે જ એમના જે ગુરુ હોય એ આપણને ખ્યાતિ આપે, એના ગુરુ એના શિષ્યના અનુભવ જ્ઞાનથી પણ માણસ આગળ ચાલી શકે, બીજાના અનુભવથી પણ આપણને ખાતરી થાય. તો ભગવાનને સંત આ પૃથ્વી પર પ્રગટ હોય છે, એમના પોતાના તરફથી પુરાવા મળે. ખુદ ભગવાન swaminarayanના વચનો, આગળ બધા જે શાસ્ત્રો થયા એ બધાના વચનો, આ બધા ઉપરથી એટલું તો નક્કી થાય કે આ પૃથ્વી પર ભગવાન કે સંત હોવા જોઈએ. જેમ સૂર્ય અને ચંદ્ર છે એ આ પૃથ્વીને પ્રકાશિત કરે છે અને કેટલા વખતથી ચાલ્યા કરે છે. આજે એમાં ફેરફાર પણ ના કરે, કારણ કે નહીં તો એમને વિશ્વાસ ક્યાંથી બેસે. આજે કોઈ પણ શાખ લખાય તો સૂર્ય ચંદ્રની સાક્ષી અમે આ લખીએ છીએ. શું કામ? કે એનો વિશ્વાસ સંપાદન થયો છે, કેટલા વખતથી એ નિયમિત એનું કાર્ય ચાલે છે, તો આપણને વિશ્વાસ બેસે છે. એમ અહીં પણ આ ભગવાન કે સંત પૃથ્વી પર પ્રગટ હોય છે. અંશ અવતાર, કાર્યકારણ અવતાર, જેવી જરૂર પડી એક પછી એક અવતારો આવતા ગયા, ક્લાસ ખુલતા ગયા, ધીરે ધીરે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આવ્યા. એમ તમે જો એકડોથી શરૂઆત થાય, નવડાથી નહીં, નવડો પૂર્ણાંક છે. લખવાનું શરૂ થાય તો એકડો બગડો તગડો છે એટલે નવડો આવે. ભણવાનો નવડો ને મીંડું બે જ છે. નવડો એકડામાં નવમાં ભાગે છે, બગડામાં એટલા ભાગે છે, તગડામાં એટલા ભાગે છે, છે નવડો જ, ચારે બાજુ કરંટ તત્વ એક જ છે, પણ જેવી સામે ક્ષમતા, જેવી જરૂરિયાત. ઇલેક્ટ્રિસિટી પણ તમે જો વર્ષો પછી આવી હતી તો ખરી, પણ સ્ટેજ ઉપર નહોતી આવી. વર્ષોથી કઈ શોધી છે, બનાવી નથી. ઇલેક્ટ્રિસિટી હતી જ, તો કોઈ બહાર લાયા. પેલો first doctor was not a taught doctor. પેલો માસ્તર ભણેલો માસ્તર નહોતો, એ સીધો જ માસ્તર થયેલો. એ પણ જોઈએ કે મૂળ ભગવાને પોતે તો સ્વયં આવી અને આ વસ્તુની શરૂઆત થઈ અને ભગવાન તત્વનું જ્ઞાન ધીરે ધીરે પ્રાપ્ત થવા લાગ્યું. એક વખત તો બે અવતાર ભેગા થયા, રામ ને પરશુરામ આમને સામને આયા. રામચંદ્રજી કહે છે કે હું ક્ષત્રિય કુળમાં પાછો એમણે જન્મ લીધો, પરશુરામ બ્રાહ્મણ કુળમાં જન્મ લીધો છે. એમણે નક્કી કર્યું કે પૃથ્વી ઉપરથી ક્ષત્રિયોને દૂર કરવા છે, એટલે ફરસી લઈને નીકળી પડ્યા. અને આ બાજુ રામની સામે જ આવ્યા ફરસી લઈને, કારણ કે રામ બી ક્ષત્રિય કુળમાં જન્મેલા, એટલે એની સીધું જ એમની સામે ફરસી ઉગામી. રામચંદ્રજી કહે છે તમારો પીરિયડ પૂરો થાય છે, મારો પીરિયડ સ્ટાર્ટ થાય છે, તમારો પ્રોગ્રામ પૂરો કરો. ફરસી લઈને તરત જ પછી, કારણ એક કળાયુક્ત અવતાર હતો. પછી રામચંદ્રજીનો ચાર કળાયુક્ત અવતાર હતો કે અમુક લિમિટથી બહાર ના ગયા, એ પ્રમાણે એમણે બધી સ્થાપનાઓ કરી. કૃષ્ણ ભગવાનનો સોળ કળાયુક્ત અવતાર હતો, સોળે કળાએ આ અવતાર ખીલેલો હતો. અને ભગવાન swaminarayan અનંત કળાયુક્ત હતા. એમણે ઇન્ફિનિટ લેવલની વાત આપી કે પૂર્વે જે જે આશ્ચર્ય થઈ ગયા, આજે થાય છે, ભવિષ્યમાં થશે, એનું કારણ હું છું. એવું પોતે પોતાની વ્યવસ્થિત રીતે એમણે બધી આપણને વાતો આપેલી છે. જેટલા ઊંડા ઉતરીએ એ બધા અવતારોના પોતાના વિશે દર્શન કરાવતા, માનતાઓ અપાતી. પ્રમુખ આપણે ગુણાતીતાનંદ સ્વામી માનતા આપતા, પોતે સ્વયં ભગવાન પણ કહેતા, કારણ કે કોણ માની શકે, આ માનવું બહુ કઠણ.
ભગવાન જેવા થાવ તો ભગવાનને જાણી શકો. હવે થવા માટે સામે સિસ્ટમ જોઈએ, સિસ્ટમ જોઈએ એટલે વિશ્વાસ મૂકવો પડે. જ્યાં સુધી વિશ્વાસ મૂકો નહીં ત્યાં સુધી રિઝલ્ટ આવે નહીં. એટલે આ તો બહુ વિરોધાભાસ જેવી વસ્તુ હતી, પણ કેવળ કરુણાથી ભગવાને પોતાની ઈચ્છાથી આ વસ્તુ આપણને આપી છે. સાકર પોતે મીઠી જ છે, પણ જે કોઈને ટેસ્ટ કરીને મીઠાશનો આનંદ આવે. સાકર બનવાની જરૂર નથી, પણ મીઠાશનો લાભ લેવો છે. અને આ દુનિયાવી મીઠાશો થોડી વાર ટકે છે, આ કાયમની છે ભગવાનનું. એટલા માટે આ ભગવાનનો આશરો કરવો, ભગવાનને માર્ગે ચાલવું, ભગવાનમાં મન જોડવું, ભગવાનમાં પ્રીતિ કરવી એ આવશ્યક વસ્તુ બની ગઈ. આ મેળવવાની વસ્તુ છે, મૂકવાનું આવતું જ નથી, મેળવવાનું છે. આપણે જે દોડીએ છીએ તો આપણી દોડ પણ ઓછી નથી કરવાની, ઉલટાની કદાચ વધારો તો વાંધો નથી, પણ દિશા બદલવાની છે. જેસી પ્રીતિ હરામ સે એસી હરિસે હોય, તો હરિ ઓળખાવા જોઈએ. અને એ વખતે જે જે વખતે જે અવતારો પ્રગટ હતા તે તે સમયે જેટલા લોકોએ ઓળખ્યા એને જેવો લાભ થયો છે એવો બીજાને લાભ પ્રાપ્ત થયો નથી. તો એ લોકો ભક્તો લેખાયા, ભક્ત બન્યા. તો ભક્ત પણ આવશ્યક છે, ભગવાન અથવા ભગવાનના ભક્ત. અને ભક્ત એટલે ગુણાતીત. હમણાં જ સ્વામીએ વાત કરી કે વરરાજો જોઈએ જાનની અંદર. વરરાજો હોય પણ કન્યા ના હોય તો શું કરો? જોઈએ કે ના જોઈએ? એ બી ફેક્ટર એટલો ઇમ્પોર્ટન્ટ બની ગયો કે નવડો તો છે પણ ઝીરો ઇમ્પોર્ટન્ટ છે. નવડાની બાજુમાં ઝીરો એટલે નાઇન થાય સીધો. તો તાકાત કેટલી બધી વધી ગઈ. તો ભગવાન અથવા ભગવાનના સંત, આ બેનો મજિયારો વેચવો બહુ કઠણ છે, બહુ ડેલિકેટ છે, છતાં હકીકત છે. કારણ કે એકડાને લઈને મીંડું છે ને મીંડાની કિંમત એકડાને લઈને નવ ગણી થાય છે, એ બી હકીકત છે. પણ કોને લઈને? તો એકડાને લઈને. જેમ રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કે, હનુમાનની કેમ જય બોલવાની? તો કે આ બધાને લઈને ફરે છે. એને એના માટે આજે રામના મંદિરો મળશે પણ નામ નહીં, હનુમાનના મળશે. એટલે ભક્તો એવું કલ્પના કરે કે હનુમાનની અંદર રામ ને સીતા ને લક્ષ્મણ બેઠા છે અને દર્શન કરીએ છીએ, એવા ભાવથી દર્શન થાય. તો એનો મતલબ ભક્ત છે ભગવાન નથી જતા, પણ ભગવાન એનાથી જરાય દૂર નથી, એ ભગવાનનું જ કામ થાય છે. મહારાજે વચનામૃતમાં લખ્યું કે કહ્યું કે ભગવાન પ્રગટ ના હોય તો શું કરવું? તો કે ભગવાન પ્રગટ ના હોય તો ભગવાન તો પ્રગટ હોય છે સંત દ્વારા અને ત્રીજા નંબરે મૂર્તિ દ્વારા, કે પૃથ્વી ઉપર જ હોય. હજી ઘણી જગ્યાએ સ્વામી ના પહોંચ્યા હોય, ઘણા ગામો એવા હશે કે જ્યાં નથી ગયા, કદાચ એવા દેશો પણ છે કે જ્યાં સ્વામીના પગલા, ભગવાન સ્વામિનારાયણના પગલા પડ્યા નથી, પણ ભક્તો પહોંચી ગયા છે. તો આજે મૂર્તિઓ દ્વારા પણ એ ત્યાં આગળ પહોંચે છે. સ્વામી હમણાં પેલા ચાઇના રશિયા જતા સ્વામી હાર આપ્યો કે હાર તમે લઈ જાઓ, ત્યાં લઈ જાઓ. હવે કોઈને ખબર નથી, પણ જેને ખ્યાલ છે એને ખબર પડે કે આ ધીરે ધીરે એના મંડાણ થાય છે કે આ પૃથ્વી ઉપર ભગવાનને સંત આવ્યા. બ્રહ્માએ ખૂબ પ્રાર્થના કરી, મહારાજ પોતે આયા. બ્રહ્માએ કહ્યું કે તમારે ત્યાં આયા? તો કે આયા, કે અમે વચ્ચે રહી ગયા, તો હવે શું થાય? પૃથ્વી ઉપર ભગવાન આયા. તો ભગવાને આવીને અહીંયા જે આવું જબરજસ્ત કાર્ય કર્યું, પાછા એ પૃથ્વી પર પ્રગટ રહ્યા. ગુણાતીતાનંદ સ્વામી દ્વારા, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, જોગી મહારાજ, જે pramukh swami દ્વારા ભગવાન પ્રગટ છે.
હવે pramukh swami દ્વારા ભગવાન પ્રગટ છે એનો આપણે અત્યારે બધા લાભ લઈએ છીએ, એમના યોગમાં આપણે આવ્યા છીએ એટલે આપણને આ વસ્તુની પ્રતીતિ થાય. પણ હવે એને ઓળખવા, એની દ્રઢતા કરવી હકીકતમાં કે આજે મને આ સ્વામી મળ્યા એટલે સાક્ષાત ભગવાન મળ્યા જેટલો મને લાભ થયો છે. જેમ પ્રમુખ સ્વામીને કહેતા કે શાસ્ત્રી મહારાજને તમે શું માનો? તો કે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ. તો એ ભગવાનનું સ્વરૂપ છે, ભગવાનની મૂર્તિ છે. આદમ કો ખુદા મત કહો, આદમ ખુદા નહીં, લેકિન ખુદા કે નૂર સે આદમ જુદા નહીં. આજે મુક્તાનંદ સ્વામીને પણ મહારાજને લઈને ભગવાન કહી શકાય અને અક્ષરને પણ ભગવાનને મૂકીને ભગવાન ના કહી શકાય. અક્ષર ભગવાન છે, અનંત ભગવાનના ભગવાન છે, પુરુષોત્તમ નારાયણના કેવળ દાસ છે. તો એમના દાસ છે. આપણે અક્ષરરૂપ થાય તો આપણે પણ પુરુષોત્તમ નારાયણના દાસ બનીએ. તો એ રીતે આત્મારૂપ થઈને આપણે ભગવાનની ભક્તિ કરવી છે તો ભગવાન હંમેશા પૃથ્વી ઉપર પ્રગટ જોઈએ. તો મહારાજ કે જ્યાં હોય ત્યાં પ્રગટ છે. આપણને ભગવાન કહે છે ભગવાન તો સ્થિર છે, તો પછી આવન જાવન કેવી રીતે સમજવું? એક ભાઈ મને કહે કે આ રસ્તો ક્યાં જાય? મેં કહ્યું રસ્તો ક્યાંય ના જાય, તમારે ક્યાં જવું છે? એક ભાઈ મને કે મારી મોટલ બહુ ચાલે, સારી ચાલે એવું કહો. મેં કોઈ ચાલીને ત્યાં જશે તો? એ કે એમ નહીં, ચાલવી જોઈએ. ચાલે કેવી રીતે? ત્યાં ત્યાં ઊભી છે પણ છતાં ચાલે છે. એમ આ પણ ભગવાન સ્થિર છે, પણ આપણને જણાય છે એવું. મહારાજ કે દુનિયાવી વસ્તુઓ સ્થિર જેવી લાગશે પણ એ અસ્થિર છે, કારણ કે એના પર કાળની ઇફેક્ટ છે. આ સાકરનું નારિયેલ છે, આ દિવ્ય છે, આ નટની લીલા છે. જેમ નટવર હોય એને તો કોઈ પહોંચી ના શકે, તો એમની જે આખો તંત્ર છે એ દિવ્ય છે, એમાં ત્યાગ ભાગ કોઈ નથી. એમાં આપણે જેમ શરીર, આત્મા અને પરમાત્મા, એમને વિશે આત્મા અને પરમાત્મા બે જ છે. અને પછી આપણા માટે તો આપણે જયારે આત્મારૂપ થાય તો આપણા માટે પરમાત્મા જ રહે છે, પછી કાંઈ બાકી રહેતું નથી. જેમ જેમ આપણું અત્યારે આપણે બેઠા છીએ કે આપણે ક્યાં બેઠા છો? તો કે ભાઈ અત્યારે આપણે અહીંયા આગળ કયું ગામ? એટલાન્ટામાં છીએ, એટલાન્ટામાં છીએ. આપણે કે ના, આપણે તો અત્યારે સાઉથ ઈસ્ટ કે સાઉથ વેસ્ટ જે કહેતા હોય સાઉથ ઈસ્ટમાં છીએ. આપણે કે અમેરિકામાં છીએ, બરાબર છે. આપણે કે ના, અત્યારે તમે પૃથ્વી ઉપર છીએ, તો પછી પૃથ્વી ઉપર છે તો ઇંગ્લેન્ડ, અમેરિકા, ઇન્ડિયા બધું આવી ગયું કે નહીં? ક્યાં બાકી રહ્યું? પછી કારણ પાણીમાં છે, કારણ કે આખી પૃથ્વી પાણીમાં છે, આખી પૃથ્વી પાણીમાં તરે છે છાણાની માફક. આપણે સ્ટીમરમાં છીએ. આપણે કે પૃથ્વી પાણી સાથે આકાશમાં ઉડે છે પાછી એક લાખ માઇલની ઝડપે આમ ફરે પાછી આમ ફરે. તો આપણે એરોપ્લેનમાં છીએ, કીડી મકોડા બધા ઉડે છે, બોલો ફૂલ સ્પીડમાં, પટ્ટા બાંધવાના નહીં, ચક્કર ચડે નહીં. જોવા જેવું છે કે નહીં? ભગવાનનું તંત્ર કેટલું, ચકદોડમાં મફત બેસાડે. આ તો તમે અલી ગલી બેહવા તો કેટલો ટાઈમ જાય, આ તો બધાને મફત અધર ઉડાડે છે. વિચાર તો કરો, બધા ઉડે પાછા. અને એમાં ઇન્ડિયામાં તો બધા આમ ચાલે, અહીં તો બધા આમ ચાલે, તોય પડતા નહીં. એટલે કેટલું બધું ભગવાનની દયા છે. આટલા ઊંધા ચાલે તોય ભગવાન ફેરવે જ બધાને, કોઈ હેઠો પડીને જ જતો, દરિયો ઢોરાઈને જ જતો. જોવા જેવું છે. અને પાછી આ પૃથ્વી સૂર્યની ચારે બાજુ ફરે, સૂર્ય આ બધાને લઈને ફરે પાછો, એ સૂર્ય પાછો બીજા સૂર્યની ચારે બાજુ કરતા કરતા આઇન્સ્ટાઈન પોતે કહે છે કે એક સેન્ટર એવું છે કે એ ફરતું નથી, બધાની ચારે બાજુ ફરે છે. તો એ અક્ષર બ્રહ્મ અક્ષરધામ છે. અને મહારાજ કહે છે કે બધે છે, અધો ઉધ્વ પ્રમાણે રહિત ક્યાં નથી.
આપણી સમજણ ઉપર આખો આધાર છે. અહીંયા ત્યાં પછી નીકળી ગયું. અત્યારે આપણે આંખ ખુલ્લી છે ને જોઈએ છે. હવે આપણે એમ માનીએ કે આપણી આંખ બંધ છે ને જોઈએ છે, તો બધું અંદર જ છે. જેટલું બહાર છે એટલું અંદર છે. અંદર ને બહારનું પછી પેરાલેક્સ રિમૂવ થઈ ગયું. તો મહારાજ કહે છતી દેહ જ તમે તમને અક્ષર માનો તો આવન જવાન ક્યાં રહી? પછી તો પુરુષોત્તમ બધાના એક સરખા દર્શન થાય, બધા એક સરખા લાગે. બે તકતા છે ત્યાં આગળ, આપણે અમદાવાદમાં છે અને ગઢડામાં છે. અહીંની સભા બતાવે છે, અક્ષરધામની સભા બતાવે, પેરેલલ એ જ સભા છે. મહારાજ કહે છે કે આ ને આ બે જુદા નથી, આ બધા એના એ જ છે. હવે જો સમજાય તો કેટલું કામ થાય. બાપા એક જણને સમજાવતા હતા, એટલું બધું સમજાવે, પેલો કોઈ રીતે માને નહીં. પછી મેં કહ્યું બાપા મને કે હવેથી ઉપરથી સહજાનંદ સ્વામી આવે ને તો આ સમજે એમ નથી. મેં કહ્યું હજી આવવાનું બાકી છે. મને કે એટલું જ સમજવાનું છે. હવે આથી બીજું વધારે શું હોઈ શકે? એ જ સમજાવે છે પેલો માનતો, હવે બીજો લાવવાનો ક્યાંથી એને? આથી એક જણા પેલાને સ્વામી બેઠેલા હતા અને પછી કોઈ પેલા બધા દર્શન કરે તો એક છોકરાને લઈને આવ્યા એના બાપુજી કે આ છોકરા સ્વામી નિશાળે જતો નથી. બાપાએ ટાઈમ કાઢ્યો કે ભાઈ તું ટાઈમ સ્કૂલે જા, ભણીશ તો આગળ વધીશ, સારા માટે છે, એમ બધી વાતો કરી. પછી એના બાપુજી ખુશ થઈને એમ લઈ જતા હતા ને એના બાપુજીનો હાથ પકડ્યો. સ્વામી કે તમારું કેમનું છે કે તમે સભામાં નિયમિત જાઓ છો કે નહીં, ક્લાસ ભરો છો કે નહીં? પેલો કે હમ, સ્વામી કે શું? પેલો કે ઉપરવાળાનો હુકમ થાય ને તો અવાય કે છે. પાછું એવું કીધું. તો સ્વામી કે ઉપરવાળો નીચે આવી ગયો કે. હવે આથી નીચો કેટલો આવે એમ કે કોઈ પણ વસ્તુ હોય ને સાવ તમે એમાં અડાડી દો ને તોય ના વંચાય, પણ દૂર હોય તોય ના વંચાય. પણ સ્વામી કે માપમાં હોય તો વંચાય, પણ કે આવડતું હોય તો વંચાય. માપમાં હોય ને આવડતું ના હોય તો હું વાંચવાના? તો બધા હરખા લાગે. તો મહારાજ એ કહે છે કે એને વ્યવસ્થિત વાંચવા વાંચવાનું પછી વ્યવસ્થિત વાંચવું જોઈએ, અડધું પડધું નહીં. એક જણા પેલો દૂધીનો હલવો બનાવવાનો, એને પેલું લખેલું કારેલાનો હલવો, કારેલાનો હલવો બનાવ્યો. પછી પાછલા પાને છેલ્લે લખેલું કે આ ભૂલચૂક અહીંયા દૂધી કારેલાની જગ્યાએ દૂધી વાંચવું. હવે છેલ્લા પાને એટલે ગરબડ જ થાય ને, ગ્રંથમાં બી ગરબડ થઈ જાય. પેલા રસીલાનું રસોડું આવે તો ચોપડીમાં જોઈને રસોઈ બનાવે કે આમ આમ કરો આમ કરો, પવન આવે તો પાનું પડી ગયું, બીજી આઈટમ ભેગી ચાલતી ઉપાધિ થઈ જાય કે નહીં? તો જો જરાક સમજવામાં ફરક પડી જાય તો બહુ મોટી ખોટ આવે. જરાક જ સમજવામાં ફરક પડે, પેલો ડોક્ટર સારું કરતા માણસો, એવું નથી, સારા માણસો. સ્વામી કે ભગવાન તો બધાને ભજવા છે, સમજણમાં ફેર છે. પેલો એક જણો જમવા જાય તો જમતા જમતા બે ચમચી ઉઠાવે, કોકને ત્યાં જાય તો બે ચમચી ઉઠાવે ધીરેકથી મૂકી દે ખિસ્સામાં. કોકે કહ્યું કે આવું સારા માણસ થઈને આવું કરે, હું જાણું છું કે શું કરો, ડાક્ટરે લખેલું છે યાર, જમ્યા પછી બે ચમચી લેવી કે. ભલા પણ તારો ભલો થાય, આ ચમચા આવી રીતે ના લેવાય, આ ધ્યાન રાખવું પડે. પેલા એક જણાને લખી આપ્યું કે આ ગોળી ત્રણ ગોળી લેવી, એકી સાથે લેવી કે.
ત્રણેય ગોળી એકી સાથે લઈ કે બહુ ખારું લાગે છે કે તો એ પણ એમાં બાંધો નહીં, ત્રણેય ભેગી લેવાની બદલીમાં. એટલે સમજવામાં ફરક પડે તો કેટલી બધી ખોટ જાય. એટલે મારા કે આ પ્રગટ સ્વરૂપ ભગવાન પૃથ્વી પર પ્રગટ છે એને સમજવું. અમે હમણાં મરોલી ગયેલા વચ્ચે, મેં ગઈકાલે વાત કરી હતી, એટલે કઈ બતાવવા નહીં પણ ખબર કાઢવા ગયા હતા. જ્ઞાની સ્વામી હતા, કેટલ કેમ્પ ચાલતા, આપણે કેટલ કેમ્પ પણ ચાલે ને જોડે મેન્ટલ કેમ્પ પણ ચાલે, બે કામ ચાલતા હતા. અને માણસો બી હતા. અમે પેલા ડોક્ટર હતા, તમે લોકો એક વખત બહાર ગયા તો નંદકિશોર સ્વામી ટેબ્લેટ બધાને આપે. હવે ત્યાં તો ઓલા કાઠિયાવાડના બધા સ્ટ્રોંગ હોય માણસો બધા, તો પછી અમે લોકો માંદા પડે તો દવા આપતા હતા. પછી નંદકિશોર સ્વામી આ સંભાળે. એક વખત અમારે બંનેને જવાનું થયું, એટલે વેટરનરી ડોક્ટર હતા દેસાઈ, એ પછી આ બધું કામ સંભાળે. એટલે બે ને ડીલ કરે, પેલાને આપે આપે. તો આ લોકોને પેલું આયોડેક્સ આપે ને તો ઘણી વખત પેલું ઢોરનું આપી દે, બહુ પાવરફુલ એટલે જલ્દી મટી જાય. અને આ લોકો સ્ટ્રોંગ હોય એટલે વાંધો ના આવે. પછી ટેબ્લેટો પણ આપવા માંડી એણે તો, પેલી મોટી મોટી ફૂલ ટેબ્લેટ, એટલે આ લોકો એ બી ખાઈને એક દિવસમાં હાજા થઈ જાય ફટાક દઈને, કે એનો પાવર જબરો હોય આખો. એટલે પછી હવે થોડા દિવસ પછી નંદકિશોર સ્વામી આવ્યા પાછા, તો કોકને કંઈક બીમાર મેલેરિયા હશે તો એને ટેબ્લેટ આપી. એ કે તમારે ઘરેથી ક્યાં લાવવું પડે છે કે ઓલો ડોક્ટર તો મોટી મોટી આપતો હતો, તમે કેમ નાની નાની આપો કે તમે હવે કંજુસાઈ કરો છો કે તમારે ક્યાં લાવવા પડે કે મોટી મોટી. મેં કેમ તે ઓલો ડોક્ટર તો મોટી મોટી આપતો હતો, હવે એને થોડું કહેવાય કે તમને ઢોર નહીં આપતા હતા. અમે સમજીને, અરે ઘણી વખત તો ઢોર એટલા સ્ટ્રોંગ હોય તેને પેલાને પેલા ભેગડામાં ફિટ કરે, ઇન્જેક્શન આપવાના હોય કે આ બધું, તો બળદિયા બહુ સ્ટ્રોંગ, તો ઓલો આમ ધક્કો મારે ને ડાક્ટર, તો બળદિયો બહાર, ડાક્ટર અંદર. ડાક્ટર કે જુઓ કળિયુગ કે બળદિયો બહાર ને ડાક્ટર અંદર આવી ગયો, કેવી ભૂમિકા થઈ ગયા. એમ સ્વામી કહે છે કે આ બી એટલે ત્યાં આગળ ત્યાં બાજુમાં પેલા મરોલીમાં એક ભાઈને દાખલ કર્યા હશે ત્યાંથી. તો આપણે જ્ઞાની સ્વામી ગોંડલવાળા મને કે આપણે જવું છે. મેં કહ્યું એ લોકોની ફ્રીક્વન્સી બીજી ચાલતી હોય, આપણી બીજી ચાલે, એમાં આપણે જઈને શું કરવાના? મને કે નહીં, ઠાકોરજીના પગલા પડે, સારું થાય, એના સગાને ઠીક લાગે તો હાલો. મેં કીધું અમે ગયા, તો પાંચ છ જણા અમે બધા ગયા. ત્યાં આગળ ગામમાં જેને પૂછે કે ગાંડાની હોસ્પિટલ ક્યાં છે, તો જેને પૂછે બધા અમારા સામે ઝૂમ કરે, પાંચે સામે. મેં કહું આમાં એક કે નથી, અમે એક જણને જોવા માટે જાય છે. આ તો ભારે થઈ ગયું. પછી તો પહોંચ્યા, અમને બતાવ્યું દવાખાનું. ત્યાં ગયા તો બધા સરખા જ લાગે, ઓળખવા બહુ કઠણ, કારણ કે બધા એવું કહેવાય છે કે ગાંડા માણસો સંપે નહીં, જે સંપી ના શકે તો એટલા પર્સન્ટેજ ગાંડપણ હોય, એટલે સંપી ના શકે, બધા ફરતા હોય પોતપોતાની મસ્તીમાં, પોતપોતાની રીતે. અમે જામનગરમાં પણ હમણાં વચ્ચે ગયેલા, તો ત્યાં આગળ પણ એવું થયું, કોઈ કે હું નિક્સન છું, કોઈ કે હું બુશ છું, ઓલો ગઢિયા મને ઓળખાણ કરે, ઓલા બધા બધા એટલા કેફમાં હતા. પછી બે જણા તો અંદર પૂરેલા હતા. એ લોકો મને પેન આપો, પેન આપો, એટલે મેં ઓલા જિજ્ઞેશને તું પેન આપી આવજા. એ કે પેન નહીં પેન્ટ આપો કે. બધા પણ એ બધા મસ્તીમાં હતા એ લોકો એના ઓલામાં. તો મેં કહ્યું આ તો બધું ભારે થાય, તો ત્યાં તો આપણે બધા સરખા લાગે, સ્ટાફનો કોણ, માણસ કોણ, ડાક્ટર કોણ, બધા સરખા. એટલે મેં કહ્યું આ તો ભારે થઈ ગઈ. તો એક ભાઈ બેટ ફેરવતો ફેરવતો આવે, ધીરુભાઈ હતા મારી જોડે, મને કે કાને પૂછીએ.
તું કોણ છે? તો હું ગવાસ્કર. એ કે અહીંયા આખી ટીમ છે કે મેચ રાખવી જ કે? મેં કહ્યું હારા એકલા દંડાવાળી મેચમાં કઈથી જમવાનું? મેં કહ્યું ભાઈ અમારે મેચના મેમ્બરે પૂરતા નથી તો નથી રાખવી. પછી તકલીફ આ થઈ કે કોણ ડિસાઇડ કરો કે સ્ટાફનો કોણ, કઈ બેજ બેજ નથી માર્યા, કઈ કશું નહીં, બધા હરખા જ લાગે, બધા એની મસ્તીમાં હતા. બે જણા બેઠેલા આમ એકબીજાની સામે આમ બરાબર જોઈને ટગર ટગર જોતા હતા. મેં કહ્યું આ કદાચ સ્ટાફ ના હોય. એને પૂછ્યું કે તમે કોણ? તો કે માલિક. મેં કહ્યું આ દવાખાનાનો? ના, દુનિયાનો. મેં કહ્યું તારી બિચારા, મેં કહ્યું માલિક લોકો હોદે છે ને આ તો અહીં બેઠા છે. પછી એ પાછો કહે કે નહીં, આ બી માલિક, આ બી માલિક, બધા માલિક. મેં કહ્યું હવે બરાબર, હવે કથા પૂરી થઈ ગઈ. એટલે આ મેમ્બર છે નક્કી થયું, કારણ કે એમાં બધાને થોડુંક જ લૂઝ ફિટિંગ થયું હોય, થોડું વધતું જે કાંઈ હોય સ્ક્રૂ બોલ્ટ. એટલે પછી એ કહ્યું કે હવે શું કરવું, ત્યાં તો સામે ઓફિસ જવું જોઈએ. આમાં હોય એ ડોક્ટર હોઈ શકે. એટલે સીધા આપણે આમ જવા ગયા, તે ભાઈ બહાર નીકળે, તમે કોણ? તો કે ડોક્ટર ઈશ્વરભાઈ પટેલ. ઈશ્વર ગાંડો કે મને પણ ઈશ્વર ગાંડો કહે છે, you believe or not but I am the doctor Ishwarbhai Patel. મને ઈશ્વર ગાંડો કહે છે લોકો, તમે જે માનો એ માનો કે છે. આ તો ભારે થઈ ગઈ, એ પોતે જ કહે છે હું આવું શું કરું આમાં. અને એનો બધા હાલ હવાલ બી એવા જ લાગે આપણને કે હા ડાક્ટર છે કે હું આ કેવું છે એમ, કે ઓલા બધા ભેગો રહેતો હોય આખો દાડો. એટલે પછી મેં કહ્યું આ તો ભારે થઈ ગઈ. ધીરુભાઈ હોશિયાર, મને કે એનો અંગત માણસ એના ઘરવાળા હોય, સામે ક્વાર્ટર છે, ત્યાં જઈને પૂછી આવીએ. મેં કહ્યું જાઓ. એટલે ધીરુભાઈ જેવા ગયા ને, આ ભાઈ હસે, એટલું હસે, એટલું હસે, પણ લાગ્યું કે નક્કી માણસ હસે ક્યારે, કાં ખસે તો હશે, કાં વસે તો હશે, હવે હસો. કાં ખસી જાય ને માણસને તો પછી એક જ સ્ટેશન વાગે, અને કાં કંઈક વસે, કંઈક લાઇટ થાય તો માણસ ખુશ થઈ જાય. એટલે પછી આ તો બધા સેકન્ડ કેડરમાં હો, એટલે પછી વાંધો ના આવે. એટલે પેલા જોયું કે આ તો ભારે, મને થઈ ગયું કે આ મેમ્બર જ લાગે છે, હવે હવે તો ભારે થઈ ગઈ કે ડોક્ટર કદાચ હાજર ના આવ્યા હોય, ઓફિસે આવ્યા ના હોય, દવાખાને ના, એવું પણ બને ક્યાંક બીજે રહેતા હોય. એટલે એટલી વારમાં પેલા ધીરુભાઈ ત્યાં ગયા અંદર, અને આટલું બધું હશે. એટલે મેં કહ્યું સાહેબ કેમ આટલું બધું હસો છો તમે? મને કે હું વાત કરું? મેં કહ્યું હો. કે તમને મનાશે? મેં કેમ નહીં, તમે કોને? મને કે આ ભાઈ ખબર કાઢવા ગયા છે એને ખબર નથી, પણ મારા મિસિસની ટ્રીટમેન્ટ ચાલે છે કે she she is under my treatment કે છે. મેં કહ્યું તો ભારે થઈ ગઈ હવે તો, હવે મેં કીધું ભારે થવાની. એટલી વારમાં ધીરુભાઈ બહાર આવ્યા અને આ ભાઈ હશે પાછા. એટલે ધીરુભાઈ મને કે એક બાજુ આવો, એક બાજુ આવો. મેં કહ્યું જે હોય વાત કરો ને. મને કે ના ના એક બાજુ આવો. એટલે પછી મને કે છે તો આ ડોક્ટર, એમના ઘરવાળા કહે છે હમણાં થોડાક વખતથી એમનું પણ જતું રહ્યું છે, કારણ કે એને આવી રીતે જ જોવે, એટલે ડાક્ટરની પણ છટકી ગઈ છે કે છે હવે તો ભારે થઈ કે મેં કહું આપણે બહુ વહેલી તકે અહીંથી બહાર નીકળી જવું જોઈએ. પછી અમે ચોપડે ડોક્ટરે કહ્યું કે આ ચોપડામાં જોઈ લો કે છે કે પેલા ભાઈને માટે જેને મળવા આવતા ચોપડામાં જોયું, લિસ્ટ નામ બી મળ્યું, પણ ત્યાં રિમાર્કમાં લખેલું કે વધુ ગાંડપણ હોય ને આનાથી એક બીજી હોસ્પિટલ છે ત્યાં અમે લઈ ગયા છે. મેં કહ્યું ભાઈ બીજી તો કેવી હશે ભગવાન જાણે.
આમાંથી જ આપણે નીકળીએ તો સારું. પછી અમે પાછા સારંગપુર બાપાને મળ્યા. બાપા મને કે કેમનું છે? મેં કહ્યું બાપા આવું થયું, અમે તો એક હોસ્પિટલમાં જઈને આવ્યા. મેં કહ્યું ભલ ભલાની છટકે, આ દુનિયા કેવી છે, આ લોક જ કેવો છે. માણસ નવ મહિના જ સીધો હતો, બહાર આવે ને ઊંધો થઈ જાય છે. આ લોકમાં બધો એને ખાલી કરેલો હોય પાછો ભરાઈ જાય છે જે આવે. અને બધાની બધાને ઇફેક્ટ થાય છે આ દુનિયાની. જોવા જેવું છે કે આપણે નજર સામે જોઈએ કે આ લોકમાં રહેવાનું નથી, આ લોક આવો છે, નજર સામે આટલા લોકો જાય છે બધું, છતાં એમાંથી આસક્તિ તૂટતી નથી અને આમાં આસક્તિ લાગતી નથી. ખુદ ભગવાન કહે છે કે આશ્ચર્ય જેવું અમને લાગે છે કે કેમ આમ થતું હશે કે પાંચ મૂકીને પાંચસો લેવાના હોય તો એને પાંચ મૂકવામાં કેમ તકલીફ પડે છે? પાછા એના તો છે નહીં. આ જમીનમાં દાણા નાખવા તૈયાર થાય છે, જે જમીન સામે હિસાબ આપે, કણના મણ આપતા હોય તો એનું શું સમજવું? એમ આને માટે પણ. એટલે પછી સ્વામીને બધી વાત કરી. મેં કહ્યું સ્વામી એક તમે એવા છો કે જેને કાંઈ અસર થતી નથી. આટલું બધું માન, આટલું બધું અપમાન, ફૂલ લેવલનું મેક્સિમમ બધું જ આવે. કોઈના પણ ગુણો છે અથવા ઘડિયાળ વોટરપ્રૂફ છે, શોક પ્રૂફ છે, એન્ટીમેગ્નેટિક છે, ઓટોમેટિક છે, ક્યારે ખબર પડે કે આવી કન્ડિશનોમાં પણ એ ઊભી રહે છે ત્યારે આપણને ખબર પડે કે આનામાં આટલા ગુણ છે. કઈ રીતે ખબર પડે? એ પ્રસંગ આવે ત્યારે ખબર પડે, નહીં તો મિયા ફસકું થઈ જાય. તેમનામાં આ બધા જ ગુણો દેખાય છે. જો આપણી દ્રષ્ટિ હોય, જેમ કાલે વાત કરી હતી, જેને ગુણે રીચ્યા ગિરધારી, આ તો હજી થોડું થોડું જ છે સાવ. અમે જો અંદર ઊંડા ઉતરીએ તો અંદર ઢગલા બંધ આ વસ્તુ પડેલી છે.